બિલ્લા,
ખરેખર હવે ઠાર સોને જ.
એ બિલ્લા,
આપણે હવે
લા લા લા
એ મારો સિક્કો તો લઈ લીધો લે.
જો હવે હું મળી ગયો, લડો નથી લે.
ગણાય તમારે મારી ગણાય.
હવે જો ખરેખર હું હમણાં હાથમાં આવી જ પડશે.
બિલ્લા, એ બિલ્લા,
બહુ પૈસા આય.
ને બંગાયા કોણ છે?
મને પણ મોઢું જ દેખાતું નહીં ને યાર, ચોથી આવ્યું છે હજુ સુધી.
એ કहाँ से आता है तू?
मैं तो इधर से आया हूँ,
કहाँ से? આ કોણ છે શેડા જેવું?
दूर से नहीं आया।
લાગે છે શેળો.
બિલ્લા,
ઓય,
એ બેસવાનું કે
બેસી જા લ્યા,
કોણ છો તું? શેડા જેવું લાગે છે, શું કે છે?
બેસી જા લ્યા, તને કીધું ના એક વખત.
એટલે બેસી જવાનું કીધી કે તું ભાઈ ઉડી જવાનું કયો.
બંકાઈ બતાવો.
બેસી જા.
મારો માણસ કે છે તો તને સમજાતું નથી? એ બેસવાનું કે છે, સંભળાય છે કાનમાં?
જાઓ.
અને આ પકડ્યું છે એમ તમે
આ બિલ્લો મારો કે છે એ તને સંભળાતું નથી?
મેલો માં બકર પકડો છે ને તમે.
એટલે આ વાત તું
ઓય, બેસી જા.
દાદાગીરી શેની કરે ભાઈ?
એ શેડા,
એટલે આ વને સમજાય તું અને એકથી થાપે હમણાં શેળા જેવું થઈ જાય તું.
ઓય,
અલા કાળ મુડાન કોક મન મેલા પકડી જાજો મન તો ખરી.
બેસી જા.
ખરેખર તારું ટુબડું દેખાતું નહીં.
ઓય,
એલા વગાડી કેમ લે તું ના હમણાં?
તું હા મેલી તો ખરી.
ઓય,
એ અવાજ ને તો રાખ.
બેસી જા.
આખરે છે, આખરે છે,
ખરે હે
મારી
આખરે છે.
ઓય,
બેટી મારી કોઈ ઇજ્જત જ નહીં.
એટલે તો આમ કરે લે. અરે
તું મન બોય
બેસી જા.
આ બાબુ,
ઓ નો,
લે
એ બધું
એ નીચે બેસ.
બેસી જા.
કોઈ અવાજ ના કરતો. અવાજ આ અવાજ નહીં, અવાજ
આ બાજુ આવી નીકળ.
થેલામાં માલ જોઈ. આપણો નાનો ભાઈ માલ લઈને દોડે તો આ ગામડિયા મારા બેટા માલ લઈ ગયો આપડા.
મોટું બતાવશો?
મોટું તો આ દાડાવજી મુનાઈ બાળીને તમે જ બાળજો.
ઓ કેટલો ખતરનાક ગુંડો છે યાર.
તું સાંભળ્યું?
અમાર માં ગયો અમાર.
આમાં તો કોઈ નથી.
અલગથી કહેવાનું.
જગાઈ
સાંભળ્યું?
પણ ડાબડી મોઢા હોય આકી હોય આકી હોય આકી હોય આકી ગોળી ખાય
હેડ મોણો કે એકથી ગોળી તાર.
અલા એ
ખોટી.
અમાર
બંકાઈ,
તો ડાબડી મોઢા ખબર નહીં પડતી? આવડી મોટી પેલું ડોભણિયું લઈને ઉભો હોય, તમને નહીં ખબર પડતી હોય
બિલ્લા,
ઢોબલા પર દોડવાનું શું આવે તારે?
તો મરી જાય તો હું તારા બદલે મારે રોવું નહીં પડે.
આપણે ઠેઠથી માલિક થઈ ગયા માલના.
બધો પેલો મહિના
બિલ્લા, માલ ચેક કર.
રોજે કોઈ રોજ રોજે ના રોજ નથી રોજે.
ઓય, સોનાના સિક્કાને પૈસા ઘાટ.
થેલામાંથી માલ ચેક કર પેલા, માલ છે
થેલામાં જોયું નથી.
કે આ ગામડિયા રાશે નહીં હોય એટલે માલ ચેક કર, માલ છે કે નહીં?
નથી નથી એમ.
જોયું? ચેક કર.
હા હા, જોયું.
હવે એક એક ની હું ખબર લીધું.
આ ડોભણિયું ઓમ રાખો કે ઓમ રાખો પેલી બાજુ.
ઉભો રહા તો ઉભો રહા.
સંજયસિંહ ઉભા થા.
ના મમ્મી આવ.
અવાજ સંભળાય છે?
મોઢું નહીં દેખાતું.
કોનું મોટું? એટલે બિલ્લાને પૂછે.
આ દાડા ઉજી મુએ નહીં જોયું, તમે જો જોવો.
સાંભળ્યું?
તમે અંકજ રોતો નહીં તો
ના.
તમે બુધાવો ખાવાના જોવું કે
એ બંકે બસાવો લે. અરે બંકાઈ, એટલે બંકે બસાવો તમે.
એટલે પૈસા ખાવા એટલે આપડે મોટા મર નહીં, અમે મરવાનું જ છે.
ઉધા
આજ નહીં તો કાલે મરવું તો પડશે.
બોલો બોલો બોલો.
આ કોઈની હગી નહીં થતી.
એ તો મને ખબર છે.
જોઈએ, આ કોઈની હગી નહીં થતી.
ઓવે
આ મહિના નાખો, મહિના નાખો, તમે તાર મહિના નાખો ચાલશે.
કામ પાર આવે.
હવે લગાઈ નહીં તો નીકળશે.
આપડે મોટા મહિના નાખો તમે તાર ચાલશે.
મારે તો એવું મારજો કે ફેરે
ઉપર જાય હોત માર દો હોય, ભોય ના રહેવો જોઈએ.
માલ
કામ ઉઠા તું બેસી ચૂપચાપ તુબલ્યા.
માલ
એમ બહાર નતો
માલ તો અમે બહાર નહીં.
સાહેબ. ઓમણી ગુંડા સાહેબ, ઓમણી જોકી
કોને અવાજ કર્યો? અવાજ કોને કર્યો?
સાહેબ સાહેબ સાહેબ
મારા ફોનમાં ઓછું વપરાણો અવાજ કોનો આવ્યો?
આ ગુંડા સાહેબ, આ ગુંડા, આ ત્રણ માલ લીધો છે. આ ત્રણ ગોળીઓ મારી દે તમે તાર.
ડાબડી મોટા.
સાહેબ, એન ફાઈન દો, એન ફાઈન તે.
એવી ગોળી છોડો તો વળી પાછા જિંદગીમાં આવવાના તું.
ગુંડા સાહેબ, તારું નામ શું?
રંગાબાઈ.
રંગાબા. વન ફાઈન દો, વન દો, વન ફાઈન પૈસા છે, સિક્કા પૈસા બધી.
વન પાલ દો તમે પેલા, વન પાલ દો.
ક્યાં કેટલા ઉડી ઉડી, કેટલા ઉડી ઉડી પૈસા લીધા
આઈ દો, અમને તો કહેતા
માલ તારા કન જ છે.
ખબર? ના પણ જો આ વન જો.
ઉભો થા.
એ ગુંડા સાહેબ, ગુંડા સાહેબ, વાત કું એક વાત.
તને તો તાવ આવ્યો લાગે.
સાહેબ, ડોક્ટર પૈસા, ડોક્ટર ને ફોન કરો ને યાર, મન તાવ આવે.
એ તો હવે તાવે આવશે ને બધું આવશે.
લે
બંકાઈ નો માલ જો.
ઉભો થા બિલ્લા, થોડી કુસ્તી કરી લેવાની સામે હે ને,
હા હા
એ બિલ્લાભાઈ,
એ ના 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 ના, અરે આ એ બકાઈ, અરે
થોડો સીધો કરી લે. તારા હાથ પડશે તાણે ખબર જ પડશે.
ઓ બિલ્લાભાઈ,
બક્કા પાડા જેવો મોણો મહી નાખશે મને.
બસ બસ, મારો ઓકે, મારો મારો ઉતરે ઉતરે ના માલ જ સાહેબ લઈ ગયો છે.
મારો અમે
પેલા માર, પેલા ફાઈન પકડી
ઓ બિલ્લાભાઈ, એ બિલ્લાભાઈ, હું જાઉં ઘેર.
એ નેસી જા.
જગઈ. આ ખોટેલા છે, આ બેન મહિના ખાવા બેઠા છે.
તમે ખૂટેલા જ છો તાણ.
બે દોડ આપણું બે.
ગુંડા સાહેબ પૈસા એ નહીં લેતા યાર.
મને મહી નખા હતા.
ના ના,
આ ગુંડાભાઈ, તમે આ ત્રણે ત્રણે અભાળો. આ ત્રણે પાસે માલ નીકળશે ગેરંટી આપણે આલો.
એટલે તારો અવાજ છે જાજુ નહીં, આ દેખાતી નહીં તને?
દેખાય તો છે પણ
સાહેબ થોડો ગોળ, થોડો થોડો તો પડી નાખો.
આ તો આ કોનમાં જાય તો તારા કોનમાં નીકળશે.
થોડો સાઈડ બોલ.
તો મને મહી નાખો, પણ મને ભેળો મહી નાખો.
હવે થોડો
બિલ્લા ચેક કર, માલ છે નહીં?
એટલે ભાઈ શું છે?
પૈસા ઘાટ
મારો આલુ આલુ
એ ગુંડા સાહેબ, આ ડાબડી મોટા એન બૂટમાં રહ્યા, બૂટમાં
બિલ્લા ફોર બોલા
આ પણ લ્યો, પણ આલુ છું.
ઘાટ.
લ્યો,
એન બૂટમાં થી પૈસા, બૂટમાં ચેક કરો, બૂટ બૂટ બૂટ.
10 રૂપિયા.
એ ગુંડા સાહેબ, તને કોને ગુંડો બનાવ્યો છે?
એ ક્યાં છે?
ચોથી આવ્યો ગુંડો?
બીજા છે.
બીજા તો નહીં.
આલુ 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 આલુ.
જગત.
એટલે આપણી મોટા એમને એમ નહીં ગાડા ગુંડા સાહેબ.
તને ગઢાતા નહીં આવડે, તું સાઈડમાં રે બિલ્લા. હું હવે એને પકડ, કોને ચલાવીને જ ગઈ.
એ ગુંડા સાહેબ, પા બિલ્લા અમદાવાદ અમદાવાદ હો તમે.
ઉભો થા, હાથ અત્યારે કરે.
ગોથા.
તું એ બિસ્ટોલ લે, પિસ્તોલ હાલ કોમ નહીં, ખબર નહીં પડતી
એ ગુંડા સાહેબ, પૈસા
જગે પણ આલે પૈસા.
હોય એટલા માલ લાય.
તમે આલો તાણ.
તમને ફોન માગી, તમે આલો પિન.
એ જગલા ઢૂંઢન જતો રહે ભાઈ, પૈસા કોઈ કોમ નહીં આવી.
આ કેસા ભાઈ છે, ફળિયા ઘાલેલા છે.
માલ ગાડ.
આ કેસમ ફાડે એમ તો.
ઉભો થા.
માર ફાઈને પેલા છાતીમાં ખો બધા આટલા પૈસા છે, બે બે ભાગના તો.
યાર ગુંડાભાઈ ની કોઈ ઇજ્જત જ નહીં, કોઈ માનતું જ નહીં. એક હોય થી પેલા, પેલાથી હોય છે, હેરાફેરી કરવામાં જ બધો પૂરો થઈ જાય.
પેલા ભાઈ.
પેલા તું આમ અંદર પૈસા લે. આ મેલ કાકો આ લાગે તને તાવ નહીં આવે, તું ઢોંગી લાગી છે.
એટલે કોઈ બિલ્લા.
નહીં યાર, મને તાવ આવ્યો.
પૈસા કે
તાવ આવ્યો.
તાવ આવે પણ પૈસા તો ગાડ.
પૈસા સાહેબ મો નહીં લીધા યાર. પેલા કેશન ફાળી આમ રહ્યા, આમ પેલો ડાબડી મોઢો રહ્યો ને, એને પગમાં રહ્યો ને બૂટ, એ બૂટમાં છે પેલા કેસલા છે ને ફાળી આમ છે.
હાથું બોલી.
હવે માર પાસે તો થોડીક 10ની નોટ
આ છેલ્લો મોકો, હાથું બોલ.
હા, તો આ ના.
યાર, આટલા જ માર પાસે તો.
આ તો બુધાલાલ ખાવા.
તો બીજા હાલો બુધાલાલ ખાવા લ્યો, આ 10ની બુધાલાલ ખાધું. હવે માર પાસે નહીં કોઈ.
ઉભો થા, ઉભો થા.
મહિના કો તમે મહિના કો કોઈ કામ નહીં.
હાલ.
નહીં માર ભાઈ, ગુંડા સાહેબ, નહીં માર ભાઈ.
હાથું બોલ ને કે આ ફેર તો હું ગોળી મારું.
પણ નહીં માર ભાઈ.
હાથું બોલ.
નહીં.
એટલે પણ મને તો બંદૂક લઈ દે લે.
એ દંડુકી વાત ત્રીસ વગર તું છેલ્લે મોકો તારો માટે.
પણ નહીં ગુંડા ભાઈ.
સાચું બોલ.
હા શું?
માલ નહીં.
ના.
કેસે આલ્યો કે ના?
એ.
આ એ કેશન મહિના આયા.
હા હા,
લા કેશન મહિના છે.
માલ.
એ ગુંડા
માલ ચાવે માલ.
ગુંડા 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 સાહેબ માર બાલે છે.
કેશે એ કેશે
ચાલ પેલો ઠેલો લે, ઠેલો લે.
લ્યો લ્યો, હારો હારો લ્યો ગુંડા. એ મરવા કરતે તો વધારે નહીં,
લા કેશે મરી
માલ
કિંમતી પૈસા નહીં યાર.
ગયા.
માલ બેગ ભર.
અરે ગુંડા સાહેબ મારા બાલે છે થોડા.
લા કેશે જતા રહ્યા. લા કેશે તો
માલ નકા આ રીતે તારી પણ લાશ પડી છે.
પકડ.
માલ હવે ચેક કર બિલ્લા, કોઈના ગુજામાં
કેશે તો લ્યા.
ગુંડા સાહેબ માર બાલે આટલા દાદા માર બોયમાં હમણાં જ આટલા નહીં.
રૂપિયો નથી.
જોઈ લેજો તમે, લો જોઈ લો.
અને બતા
તમે શેટારો તો યાર, મારું કેટલું મરી ગયું યાર.
કોનાના સિક્કા તારો માલ નહીં આવે.
યાર, અમાર ભાઈ મારી ગયો યાર, તમે આવું નથી કરો યાર.
એવો પડ્યો સિક્કા હોનાના.
સિક્કા અમે નહીં લીધા યાર, ખરેખર.
તો ઠેલા સિક્કા નથી આ, પણ બીજાનું પણ મર્ડર થઈ શકે.
હાલત કરી દો ગુંડાભાઈ. હા, અને
એ નથી આલે લે.
તો પણ હોય તો લઈ લો, અમારા પાસે તો હોય તો લઈ લો.
ગુંડાભાઈ.
સિક્કા.
કેજો એ ડાબડી મોટા, તને કોઈ પાડી જ નહીં યાર. આવડો મોટો આ કેટલું મારી ગયું, ખબર નહીં પડતી તને?
કેશવભાઈ, કેશવ.
ગુંડાભાઈ, હેડો હવે, ઘણું થઈ ગયું. બધા પેડા તો હેડો.
લેવા દે કે હમણાં 4-5 વર્ષ હેડી જાય.
અલે યાર, એ ડાબડી મોટા, આ તો ગુંડા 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 ભાઈ યાર, અમારે ભાઈને યાર આવું ત્યાં ના કરે યાર તમે.
હોનાના સિક્કા.
એ તું એલા જતો રે ને હવે, હોના સિક્કા વાળા લેવા.
અવાજ ને તો તારા પણ સિક્કા.
ગુંડાભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ગુંડાભાઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, અમારા ભાઈ મરી ગયો.
હા, તો રંગાભાઈ નામ છે મારું.
એ હારું હારું.
શું નામ છે?
રંગો, રંગો.
તારી પેટી વિખરાઈ ગઈ યાર.
એ મારો
હોનાના સિક્કા.
કે છે?
લ્યો, એ ગુંડા સાહેબ, હવે તમે જતા રહો યાર. અમારા આ મને આ લાશની અમારે વળે કરવી પડશે યાર. અમારો મને બહુ દુઃખ થયું યાર, તારા મરી ગયા.
મર્ડર તો મારા હાથમાં 10 થઈ ચાલ બિલ્લા.
કે છે પૈસામાં પૈસામાં.
આ તારી પેટી વિખરાઈ ગઈ યાર. જો કેસલા, તું મરી ગયો. આ પૈસા આલ્યા હોત તો થોડા ગુંડા તો હવે શું કરી?
કે છે?
ટાટા.
Bye bye.
હે?
ટાટા બાય બાય કરી મારી હેડે વર હેલો.
હવે શું કરું હું? તું મરી ગયો, હવે ઉભો થા. પૈસા તારે શું જાતિ ઉપર બોધવાના હવે?
કે છે આમાં શીતળું ખવડાવે કે નહીં ખવડાવી?
હવે યાર ઘરે જઈને નાખ્યા વાળો છે, થોડું કરવું છે તો કરશે ને કોઈ.
તમે પેલા યાર ઘેર તો નાખતા હો.
હા, તો ઉપર લે હવે વાયતી તો હોય શું કરશે?
લેવડો.
એ વાત યાર, હેડો હવે.
આ તું થોડો કરાવમાં ટુકડો માર્યો હોત તો આટલે ઉપાડીને ઓછો લાવવો પડો યાર. અલા, એક વાત કહું?
હા.
હું દાડાનું ચાન કરશે?
પરમ દાળ રાખો.
પમ દાડા નવરા હતા મેં બધા.
હોવે.
હા,
હોવે, નવરા જ છો.
આ કાઢવાની કેટલી વાર છે હોય?
પણ ઘેર તો લઈ જવા પડશે કે નહીં?
અલા, હરેક મોહણમ કાઢી લેવાનો ને આપણે કોઈ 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 ઘરે ઘરે શું કરવો છે મને?
એવું છે?
હા, હું તો અમે પૈસા લાઈમો લાઈમો એ મરશે એ.
તો હેડો ને હેડો.
આ તો મોહણામાં પૈસા ગણશે પછી.
હોવે. હોવે, હેડો હેડો.
એ ડુબલ્યા, તું તો બધા દાડા જ દીધા છે.
તું ડાબડી મોટા, તારા લીધે આ લાશ ઉપાડવી પડી.
હા, મારો બનાસકાંઠો.